બધી કર્મની રમત છે, તે પાછું આવશે જ. જે તમને આજે રડાવે છે, કાલે કોઈ તેને રડાવશે. ધારી લઈએ એના કરતાં પૂછી લઈએ તો સંબંધ વધારે ટકે. પડી પડીને ચડે એનું નામ જ જિંદગી. બાકી તૈયાર પગથિયા પર ચડતા તો બધાને આવડે છે. ન હથિયારથી મળે છે, ન અધિકારથી મળે છે. સંબંધોમાં અને દિલોમાં જગ્યા તો લાગણી અને સારા વ્યવહારથી મળે છે. સંબંધો એ મુઠ્ઠી ભરો તો રેતી છે અને વાવો તો ખેતી છે. પંખી આખું આકાશ ફરે છે, છતાં પણ સાંજે માળામાં પાછો ફરે છે, એટલા માટે કે માળામાં એ શાંતિ અનુભવે છે. એવી જ રીતે માણસ આખી દુનિયા ફરે છે, પણ સમજે તો શાંતિ એના ઘરમાં જ છે. ધરતીનો છેડો ઘર અને ઘરનો છેડો પરિવારની શાંતિ. અનુકૂળ સંજોગોમાં જીવતો માણસ સુખી છે સાહેબ, પણ સંજોગોને અનુકૂળ બનાવીને જીવતો માણસ વધુ સુખી છે. મૂળ વગરના વૃક્ષ અને વિશ્વાસ વગરના વ્યવહાર વધુ સમય ટકતા નથી.